Welcome to my new vlog. તો તમે કેમ છો? તમે બધા મજામાં અને મજામાં રહેશો. તો પેલી વાત તો બધાને હર હર મહાદેવ. તો મસ્ત મજાનો આફ્ટરનૂન થઈ ગયો અને અત્યારે નીકળી ગયા માતાના મઢ સાઈડ. તો હાલો, હા, ટાણા ટાણા, કેવો લાગુ કોમેન્ટ કરી નાખજો જરા. ટાણા. ફાઇનલી મિત્રો સકડામાં બેસી ગયા. ટાણા. ફાઇનલી મિત્રો બસ સ્ટેન્ડ પૂગી ગયા. મસ્ત મજાનું બસ સ્ટેન્ડ અહીંયા.
દીકરાની ફાઇટ થઈ ગઈ છે.
કૂતરાની ફાઇટ થઈ ગઈ. તો બાજુમાં હાલે ફૂલ ને બાંધણું થઈ ગયું ફાઇનલી. એટલે હેને જોઈને એટલી ભીડ.
પાસ કઢાવવા હાટુ લાઈન બસ સ્ટેન્ડમાં પાસ કઢાવવા હાટુ લાઈનમાં ઊભા છે. અમારા શનિભાઈને એમ થયું કે બાજુનું થઈ ગયું.
કાંઈ વાંધો નહીં, બીજું કામ આ કાં માતાને મઢે જાય છે. ફાઇનલી મિત્રો હું ને સંજુ બાબા હે એ હને ઓલે ફાકી એટલે કે માવો લેવા નીકળી ગયા. અને આડી જોજો કેટલા રૂપિયાની ફાકી મળે ને અહીંયા. ટાણાના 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 માવા લઈ લીધા. તો આવા માવા હોય અહીંયા. કેટલાનો માવો છે ખબર છે? 20 રૂપિયાનો એવું છે. આ સંજુ બાબા. હાલો કન્ટિન્યુ, આ 20 રૂપિયાનો માવો મળે છે ને આમાં માવામાં કંઈ હોય નહીં, તુરા તુરા લાગે તો પણ હાલે, બીજું કામ હાલ્યા કરે. આપણી બસ આવી ગઈ છે. જો આ બસ છે આપણી અને માતાના મઢે જાય છે. ટાણાના ટાણા આ હે. ફાઇનલી થઈ ગયા આ સંજુ બાબા. ટાણાના. હાલો ભાગે એટલી વાર મોબાઈલની ક્લિયરિટી કઈ ઘટે.
હા, તારો મોબાઈલ. અહીંયા એવું લાગે છે કે આ લોકો પવન ચક્કીની ખેતી કરતા હોય એવું લાગે છે.
એટલે આમ બહુ
ખેતરમાં પવન ચક્કી ઉગાડેલી છે.
રહી નીકળી છે લાગે. ટાણાના મસ્ત મજાના પૂગી ગયા માતાના મઢે.
બસ હવે હાલો ભાઈ.
કઈ બાજુ જવાનું છે ખબર નથી. હવે આમ જવાનું છે, આમ. ટાણાના નાણાના. હા, મસ્ત મજાના પૂગી ગયા માતાના મઢે. હા હા, આ મંદિર હે, દેખો દેખો, એ આ મંદિર હે રે. પીવાનું પાણી, પાણી પીતા આવી. આ જો મસ્ત મજાનું લોકેશન પણ છે અહીંયા.
તો ત્યારે હમણાં કેટલી સાત
એટલી ટ્રાફિક નથી. આ બધા કે દિવાળી ઉપર બહુ ટ્રાફિક હતી, આપણે તો ખબર નહીં. ચુક ચુક.
મસ્ત મજાના મંદિરની અંદર પૂગી ગયા, પણ અંદર મોબાઈલ વાપરવાની મનાઈ છે, ચોખ્ખું લખેલું છે. ના ના, તો આપણે વાપરીએ. મિત્રો, મસ્ત મજાના દર્શન કરી લીધા. અંદર મોબાઈલ વાપરવાની મનાઈ હતી તો વાપરો સાનું મુનું સાનું મુનું સાનું મુનું. જ્યાં મસ્ત મજાનું વ્યૂ છે અહીંયા. ફોટા પાડવા પડશે. મેરા ભાભી, મેરા ભાઈ, વરો મેરા ભાઈ. હા ટાણા, હા, એકવાર આવજો, મસ્ત મજાનો વ્યૂ આવે ને શાંતિ પણ. મિત્રો, મસ્ત મજાના ફોટા પાડ્યા, મસ્ત મજાનો વ્યૂ પણ આવે. આ જો મસ્ત મજાના ફોટા પાડ્યા છે સંજુ બાબા, આ બે બે માણા ભાઈ એન ભાભી. જો અહીંથી મસ્ત, અહીં એક ફેરી આવજો, તમને મજા આવી જાય. કાં સંજુ બાબા?
મજા તો આવે ને યાર.
હા મિત્રો, મસ્ત મજાના ફોટા પાડી લીધા. હવે નીકળી જાઉં હોય સીધું આમ બહારની સાઈડ, કેમ કે ઘરે પણ ભાગી જાય, બીજે ત્યાં પણ રખડવા પણ ભાગી જાય, કેમ કંઈ નક્કી ના હોય એટલે. એટલે આ મસ્ત મજાનું વ્યૂ આવે છે. કેમ જો? હાલો કન્ટિન્યુ. આ હે એનો બજાર. ભાભીને કંઈક લેવું છે.
જીન્સની ટોપી
ટોપી લેવી છે.
કાઢી નાખી. ચશ્મા જો
રિમોટ વાળી ગાડી લેવી તો પડી.
તું લઈ દે તો લઈ. આ ચશ્મા છે ને સારા છે.
ચશ્મા લેવા છે, લઈ લે, એમાં કાં હોય. હમ.
હા, નહીં સારા લાગે, સારા લાગે.
મને નથી ગમતા, મોટા લાગે.
મારા મોટા કરતા મોટા છે.
હમ.
ત્યાં મૂર્તિની લેવી જ લઈ લે. હે, આ લેવી છે તમારે?
હવે અમારા સંજુ બાબા ભગવદ્ ગીતા વાંચે છે.
છે મારી પાસે લઈ ગયેલી છે.
મારી ઘરે પડી ટાઈમ.
એવું
મજાના મંદિરની બાયણે નીકળી ગયા ને તમારા ભાઈને સા વગર હાલે નહીં, તમને ખબર તો છે. જો હું કેતન આવી ગયા સા પીવા, અને મોટો લખેલું છે માથા પર. જ્યાં મસ્ત મજાની હોટલ છે. આ ઘણો બધી ભાઈ વ્યવસ્થા સારી, આવવું હોય તો આવજો, એક ફેરી આવો અહીં માતાના મઢ, તો મજા આવશે. હાલો સા પી લે મસ્ત મજાની. બસમાં હવે નીકળી જાઉં ઘર સાઈડ. ના ના.
નખત્રાણા પૂગી ગયા ને જમવાનું હતું, જમી લઈએ થોડુંક. એટલે નાસ્તો છે તો નાસ્તો કરી લઈએ. અત્યારે સુધી 7:30 જ વાગ્યા છે, 10-11 વાગે ખાતું ઘરે જઈને. ના ના, મસ્ત મજાનો અમારો આવી ગયો જમવાનું, દેખ શકતે. અને શું કહેવાય, ભૂલાઈ ગયું. હા, લીટી ચોખા, દાલ બાટી આ ગઈ અમારી. મસ્ત મજાનું જમવાનું છે, પણ હું આમાં નહીં ધરાય, નહીં ધરાવું.
ફાટી જાય.
હકીકત. હાલો, કન્ટિન્યુ.
તો તને રાતે મેગી બનાવી દે.
મારા ભાઈએ જમી લીધો હોય ને ભાઈ, એટલી તીખું લાગ્યું છે ને, ચાર સાસ પી ગયો એકલો.
સની હલે એટલી પી જાય.
તો હજી થોડીક પી લઉં. ટાણા ના. ઓ વધારે છે ઓલા. હાલ ચાલી, ચાર સાસ તો પી ગયો.
મોબાઈલ આવી ગયો, લઈ ન જાય.
હા, મજા આવી ગઈ યાર. અને ભાઈ એટલું તીખું લાગ્યું છે ને, એમાં કેવું માવો મેં ખાધો હતો અંદર મંદિરની અંદર ને, થૂકનું આખું ઓલું ભરાઈ ગયું હતું મોઢું. તો ત્યાં થૂકવું ક્યાં, તો અંદર ઉતારી ગયો અને પાછો તાજે તાજો માવો ખાધો હતો એટલે આઈ લગન ઉપાડી લીધો. ફૂલ બળતરા થાય અત્યારે તો પણ કંઈ વાંધો નહીં, આપણે કંઈ ટેન્શન છે નહીં. જઈને સુઈ જવું છે. હાલો કન્ટિન્યુ. હજી તો આ ખાય, આ અમારે એટલું ખાઈને ભાઈ, વાત જ પૂછો મારે. હવે નીકળી ગયા સીધા ઘર સાઈડ. માવો છે એક, માવો સંજુ બાબા બનાવી નાખે પછી મજા આવી જાય. અહીંનો માવો છે ને એક તો આવો આવે ને એટલે તરત ઉપાડી લે છે ગાલ બાલ ને બધું. પણ પાતરી છે ને એક નંબર આવો 138 આપણે જે હાલે એ જ છે કન્ટિન્યુ. મિત્રો, આપણે પૂગી ગયા ઘરે અને આ બધા જો પેંડા ખાઈએ. પેંડા જ કહેવાય ને આને?
ભલે.
હે?
પેડા ઉલારે.
પેડા.
હું એ ખાવ ભેગો.
જો એક આ કારા છે અને એક ધોરા છે. તો તમને વ્લોગ કેવો લાગ્યો? મસ્ત મજાનો સિમ્પલ વ્લોગ છે તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને એક નવા વ્લોગમાં મળીએ, ત્યાં લગન બધાને હર હર મહાદેવ.
આવજો, ટાટા.
આવજો.
See you soon.
આની ચેનલ ડિલીટ કરી નાખું રાતે. આની ચેનલ છે ને ડિલીટ કરી નાખવામાં આવશે. તારે જ્યાં કિલ્લા મારવા હોય ને ત્યાં મારી દઈએ. આજ રાતમાં તારી ચેનલ ડિલીટ. આ વ્લોગમાં રાખો રાખી દેજો, બરોબર?
मेरा नाम तो सुना होगा तुमने।
તારા જેવા સસુન છત્રી આવે ખાઈને.
ઓ, આ થોડો એટલે તારે ડિલીટ કરી નાખ્યું એમને, એટલે બાંધવાનો વિચાર હે.
ડિલીટ થઈ જાય તારી રાઈટમાં. ઓ, આ તો શું થઈ ગયું ખબર નથી.
હવે ધોરો પેંડો આવ્યો. વ્હાઈટ લાઈટ ચાલુ કરી હોય તો.
પેન્ટ બહુ દૂર થઈ જાય.
નહીં, રેડી દેખાય છે.
ઓલું નાખજે કેપ્શન આ વિડીયોમાં કે આ ભાઈ ધમકી આપે છે ચેનલ ડિલીટ મારવાની. Okay, is that clear?
ઓ, મારું નામ તો તને ખબર હે ને?
તારું નામ હવે.
ડોક્ટર ભીંડી, કાઢી નાખો હારા હારા લીંડી.
વાહ, અચ્છા થા, અચ્છા થા.
એમાં બીજી વાત ન આવે. ચાલો, અહીં વ્લોગ કરી નાખીએ આપણો પૂરો. તો બધા લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો અને વ્લોગ કેવો લાગ્યો એ બધા કોમેન્ટમાં જણાવી દીજો થોડોક. બાકી આ ધમકી આપે, તમે કહેતા મર્ડર કરી નાખું.
નથી લાગતું કે હવારે આવે તમારી પાસે કેમ કે રાતે ડિલીટ થઈ જાય.
આવું ના કરો સંજુભાઈ. ચાલો, મળીએ એક નવા વ્લોગમાં. તો હર હર મહાદેવ.